નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News. હું છું આપની સાથે પ્રથમ મોદી. ગુજરાતમાં આપણે જોયું કે અત્યારે કમોસમી વરસાદ જે છે વરસી રહ્યો છે. સૌરાષ્ટ્રના ભાગોમાં છે, દક્ષિણ ગુજરાતના ભાગોમાં અત્યારે કમોસમી વરસાદ વરસી રહ્યો છે. આપણે જોયું કે જે અમરેલીનો ભાગ છે, જે ઉત્તર ગુજરાતના ભાગોમાં છે, ત્યાં અત્યારે ખેડૂતના પાકને ઘણું બધું નુકસાન થયું છે. તેને કારણે ઘણા બધા ધારાસભ્યો જે છે મુખ્યમંત્રીને, પ્રધાનમંત્રીને પત્ર લખી લોકોને સહાય કરવાની માંગ કરી છે. તેવી જ એક અત્યારે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે અત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્ર લખીને ખેડૂતોને તાત્કાલિક સહાય કરવામાં આવે તેવી માંગ કરી છે. આપણે પત્ર ઉપર નજર કરીએ. કિરીટ પટેલે, પાટણના ધારાસભ્યએ અત્યારે નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે. વિષય છે ગુજરાતના ખેડૂતો માટે ખાસ કૃષિ રાહત પેકેજ જાહેર કરવા બાબતે. ઉપરોક્ત વિષયને અનુસંધાને સવિનય સાથે જણાવવાનું કે આપ શ્રી ગુજરાતના પનોતા પુત્ર છો. આપ હંમેશા ગુજરાતના ખેડૂતોની ચિંતા કરતા હો છો. આપણે અવારનવાર જોયું છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે ખેડૂતોની વાત કરતા હોય છે, ખેડૂતોના વિષય વાત કરતા હોય છે. ચાલુ સાલે ગુજરાતમાં ભારે વરસાદ થયેલ છે અને અત્યારે માવઠું એટલે કે કમોસમી વરસાદ પણ ચાલુ છે, જેના લીધે ગુજરાતના ખેડૂતોની જીવન દોરી સમાન પાકને ભયંકર નુકસાન થયેલ છે. અત્યારે આપણે જોયું કે ઘણા બધા વિસ્તારો છે જ્યાં ખેડૂતના પાકને બહુ બધું નુકસાન થયું છે. મગફળીનો પાક બગડી ગયો છે, ડાંગરનો પાક બગડી ગયો છે, કપાસના પાકને ઘણું નુકસાન થયું છે. તેના કારણે ખેડૂતોને અત્યારે જે છે પોતાના પાકની ચિંતા સતાઈ રહી છે અને ખેડૂતો અવારનવાર પોતાના પાકની રાહત પેકેજની વાત કરતા હોય છે, રજૂઆતો કરતા હોય છે, પણ આ બધા પત્રો તો લખાતા હોય છે પણ ખેડૂતોને સુધી સહાય પહોંચતી નથી. ગયા વર્ષની સહાય પણ હજી સુધી પહોંચી નથી. આપણે પહેલાં દ્રશ્યો પર નજર કરીએ કે ખેડૂતોના પાકને કેટલું નુકસાન થયું છે.
રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના તલંગણા ગામે જે કમોસમી વરસાદ વરસતા આજ ખેડૂતોની હાલત જો આવી છે. કે બાબાઈ, કેવી દશા છે આ વરસાદથી?
રોહિતભાઈ, આ તો જો વરસાદ રાતે આવ્યો, અમારે શું કરવું ભાઈ? આમાં મારો વરસની ગાયનો નીર સારો હતો, મારે મજૂર ના દેવાના બાકી છે, મારે દવાનું બિલ બાકી છે,
એ ભાઈ, સાના રહી જાઓ. એ ભાઈ, સાના રહી
હવે એ તો આ
મારે ગાયનો નિર્ણય નહીં થાય ભાઈ.
જાઓ, સાના રહી જાઓ.
હું શું કરું ભાઈ? આ જો તો ખરો રોહિતભાઈ, આમાં કઈ નહીં થાય બાપા, અમે મરી ગયા.
કુદરતી કર્યું એ થશે, એમાં આપણું કઈ હાલે નહીં. સાના રહી જાઓ, સાના રહી જાઓ.
મારે મજૂરી કેમાંથી દેવી ભાઈ? જો તો ખરો.
કુદરતી કર્યું એ બધાયનું છે, આપણે એકલાનું થોડું છે ભાઈ.
મારા આખા વર્ષની મહેનત મારી ગઈ ભાઈ, હું કરું?
સાચી વાત છે તમારી, પણ શું કરવું હવે? કુદરતની આગળ કોઈનું હાલે નહીં.
જગા ભાઈ, આ જોવો તો ખરા, આ બધું ધૂળ થઈ ગયું, મારે શું કરવું?
તો સાચી વાત, એ બધું કુદરતી બગાડી નાખ્યું બધું. સાના રહી જાઓ.
હવે આ તો બધે કુદરતની કહેર છે. આમાં આકાશી રોજી છે ખેડૂતની તો.
સૌનું થાય, આમાં આપણું થઈ જાય, એમાં આપણું એકલાનું કઈ ન હાલે.
કેમ છે નુકસાન?
નુકસાન જોવો ભાઈ, આમાં ખેડૂત શું કરે? જો પાથરા પાણીમાં તરે છે. આ ભેહુંને સારો હોય નહીં ખબર તો આમ જોવો ભાઈ, જો આમાં શું કરે ખેડૂત? દવા પીવે તો થાય આમાં તો. આ કવાર આમાં સરકાર થોડુંક ધ્યાન દે તો સારું, નકર આમાં ખેડૂત મરી જવાના. આમાં શું કરવું આમાં? કે આખા વર્ષની મહેનત ગઈ અમારા પાણીમાં. કુદરતે કાળો કરો કોપ કર્યો છે.
કુદરતી આફત છે આ.
અમે સરકારને ટાઈમે પ્રીમિયમ તો ભરવી છે, પણ સરકાર આમાં ધ્યાન દે તો સારું.
પાણી ભરાઈ ગયું હતું.
પાળો તોડ્યો તો પાણી બધું ઉયું ગયું નથી.
હા.
આ ભાગ આખો બુડી ગયો હતો, ખાલી આ એટલો એક વીઘો બાકી હતો આ ખૂણામાં.
હા.
તો ઓલે પણ નિહાર પાડ્યો. અમે સવારના 100 વાગ્યાના બળ કરી, રાતે એટલો વરસાદ આવ્યો, આ બધા પાથરા તરતા હતા. ઓલી વેણેથી વેવી લાવી બધા 4-5 જણા સવારના વહેલાના બળ કરી.
પાથરો તો બતાવો તો કેવો થઈ ગયો જો.
હે, આમ જોવા બધું હળી જ ગયું ભાઈ. આ તો બધા ખેડૂતની, હા એલા ભાઈ, ચાર નહીં, આમ તો 4.5 મહિના થઈ ગયા.
આ 4 મહિનાની મહેનત છે જો. હમ.
4.5 મહિના ખેડૂત બિચારા મહેનત કરતા, અત્યારે બધું જોવો, અત્યારે બધું આ બધી ગયું.
હમ.
આમાં કાંઈ હાથમાં ન રહે, પશુને ઘાસ સોરો હાથમાં ન રહે, ખેડૂત મજૂરી ન રહે. અને આ તો બધા ભાઈ હવે વર હારી ગઈ તો.
વાવ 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 દરિયો મારે ગોરૈયામાં ગોડે પડે બાપ રે મારા બાપ. એ બાપ દરિયા મારા ગોરૈયામાં ગોડે પડે. એ બાપ મારા ખોખા બધા બી આવી. આ બાબા બાબા, એ મારા બાપ દરિયો, એ બાપ મારા ગોરૈયામાં ગોડે પડે. બધો બાઇબલ થઈ ગયો બાબા. અરે ભાઈ બાબા.
બાપા, આટલો વરસાદ વરસે પણ ખેડૂતના પાપ હે.
ના દીકરીને ખેડૂતનો કોઈ પાપ ન હોય, ખેડૂત જેવો કોઈ નિર્દોષ ન હોય. પણ બેટા ભગવાન છે ને એ ખેડૂતોને ખેતી છોડાવવા માટે થઈને આ લે હવે આવું નકર કોઈ દી ન બને. ખેડૂત બિલકુલ પાપી ન હોય, પણ ભગવાન છે ને યદા યદા હિ ધર્મસ્ય, જ્યારે આ પૃથ્વી પર ભાર વધી જાય, પૃથ્વી પર જે પાપ વધી જાય ને તે ભગવાન આવું કરે. મહાભારતનું યુદ્ધ થયું ને તે દુર્યોધનનો પાપ વધ્યો હતો, ત્યારે ખબર પડી કે આ કરવું પડ્યું હતું. ભગવાનને ખબર હતી. અને એની અંદર ભીષ્મ પિતા, કર્ણ, બબરીક અને અભિમન્યુ આવા લોકોને એને મારવા પડ્યા હતા, કારણ કે એ લોકોને દગાથી મારવા પડ્યા હતા. એ ન મળ્યા જ ને તો મહાભારતનો યુદ્ધમાં જીત ન થાય. એમ પેલો આપણે ખરેખર કર્ણ, ભીષ્મ પિતા એના જેવા ખેડૂત છે, કોઈ દી હિંમત ના રહીએ, પણ પેલો ખેડૂત મરે તો જગત મરે. એટલે ભગવાન છે ને પેલા ખેડૂતને મારે. ખેડૂત મરે તો આ પાપી દુનિયા મરે, ખેડૂતનો પાપ ન હોય બેટા. બાકી અટાણે કે હાંખમાં વરસાદ ન હોય અને વરસાદ વરસે અને ખેડૂતો મરે તો એમાં એ ખેડૂતનો પાપ ન હોય. દીકરી, તારા મનનો વહેમ છે. ક્યાંક ખેડૂતનો કોઈ એવા વ્યક્તિને સાથ આપ્યો હોય, એવા વ્યક્તિની હારે કદાચ સપોર્ટ કર્યો હોય, એવા વ્યક્તિના પાપને કારણે આજનો ખેડૂત ભોગવી રહ્યો બેટા. એટલે ભગવાન પહેલા કાંક તો આપણે મારે, આપણે મરીએ, ખેડૂત પેલો મરે પછી જગત મરે, સમજી? એટલે ભગવાન છે ને પેલા ખેડૂતને મારે. કોરોનામાં એનાથી મેળ ના આવ્યો. હવે આ દેશનો ખેડૂત મરી જાય, ખેડૂત પૂરો થઈ જાય તો જ ભગવાન ખબર પડે કે આ સૃષ્ટિનો નાશ કરીએ કે. એટલે આપણે માટે થઈને દગા ફટકા કરવા પડે ભગવાનને, વરસાદ વરસાવવા પડે. કારણ કે ભીષ્મ પિતાને મારવા માટે, કર્ણને મારવા માટે, બબરીકને મારવા માટે અને અભિમાન્યુને માટે ભગવાનને પહેલા મારવા પડ્યા હતા. એટલે ખેડૂત પેલો મરે તો દેશ. બાકી અટાણે કમોસમી વરસાદ હોય, કારણ કે હવે ખેડૂતની શિયાળું પણ ફેલ થાય અને ખેડૂત મરે તો જ દુનિયા મરે, સમજી ગઈ? એટલે ખેડૂતના પાપ નથી એવું છે.
ખેડૂતોનો વાવેલો પાક અને પાકેલો પાક સદંતરે નિષ્ફળ થયેલ છે, જેથી ખેડૂતોની આર્થિક હાલત ખૂબ જ કફોડી બનેલ છે. વધુમાં ચાલુ સાલે ગુજરાતના ખેડૂતો માટે મગફળીના ટેકાના ભાવે એમએસપી માટે 2 એકર જમીન મર્યાદિત નક્કી કરવામાં આવેલ છે, જે પણ યોગ્ય નથી, તથા રાહત પેકેજ માટે પણ જે મર્યાદિત નક્કી કરવામાં આવેલ છે તે પણ દૂર કરીને ખેડૂતોને ખરેખર જે વાવેતર કરેલ છે તેના આધારે રાહત પેકેજ જાહેર કરવામાં આવે તે વિનંતી છે. આપ શ્રી ગુજરાત સરકાર ગુજરાતના ખેડૂતોની ચિંતા કરો છો ત્યારે ગુજરાતના ખેડૂતો માટે કેન્દ્ર સરકાર દ્વારા ખાસ પ્રકારનું રાહત પેકેજ જાહેર કરવામાં આવે, સત્વરે તેનું અમલ કરવામાં આવે, સૂચના આપવા વિનંતી. જે પત્રમાં કિરીટ પટેલે અત્યારે જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ખેડૂતોને તાત્કાલિક સહાય કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. હવે આપણે સાંભળીએ કિરીટ પટેલે વધુમાં શું કહ્યું.
આજે મેં ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પત્ર લખ્યો છે. વડાપ્રધાન શ્રી દ્વારા ગુજરાતના ખેડૂતોની વારંવાર ચિંતા કરવામાં આવે છે, ત્યારે ચાલુ સાલે ગુજરાતના તમામ વિસ્તારના, સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય કે ઉત્તર ગુજરાત હોય, સમગ્ર ગુજરાતના ખેડૂતોની હાલત કફોડી બની છે. વધુ વરસાદ થયો અને અત્યારે કમોસમી વરસાદ ચાલુ છે, એના લીધે ગુજરાતના ખેડૂતોનો તમામ પ્રકારનો પાક નિષ્ફળ રહ્યો છે. એના લીધે ખેડૂતોની આર્થિક સ્થિતિ ખરાબ બની છે.
એટલા માટે ગુજરાતના ખેડૂતો માટે ખાસ પ્રકારનું પેકેજ જાહેર કરવા માટે અમે વિનંતી કરી છે. અને વડાપ્રધાન શ્રી આગામી 31મી તારીખે ગુજરાત આવી રહ્યા છે. જો અમને સમય આપશે તો ગુજરાતના કોંગ્રેસના તમામ ધારાસભ્યો દ્વારા આ બાબતે રૂબરૂ મળીને પણ રજૂઆત કરવામાં આવશે.
તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.